મારી સાળી મારા છોકરીને લઈ ગઈ હતી, બાર મહિનાથી નથી પાછી આવતી. હળવદ લઈ ગયા હતા તે છોકરીને વેચતા હતા અને આ છોકરીને સપના માતાજી આવ્યા. આ છોકરી કહે કે મને વેચે છે.
લીધી હતી. પછી વેચવાવાળાને ઘેર બોલાવ્યા હતા ને મને વેચતા હતા.
તો
પછી એલા ડેલાવાળા હતા ને એ મને ઓળખતા હતા ને એને બોલાવ્યા ભરવાડને. પછી એ મને અહીંયા મૂકવા આવ્યા. માતાજી મને સપનામાં આવી નામ કીધું હતું, તું અહીંયાથી વહી જા, નકર તને આ વેચી નાખશે.
ભલે રામ.
રામ હરી
તો તું મન માતાને ઓળખતી હતી પેલા?
ના, નથી ઓળખતી. મને સપનામાં આવ્યા હતા ને પછી હું ઓળખતી હતી.
રામ.
રામ હરી રામ.
એટલે આ વાતે સાબિત થાય એ અમુક લોકો કહેતા હોય કે બહુ વિડીયો જોતા હોય ને તો માતાજી સપનામાં આવે, પણ આ દીકરીએ ના વિડીયો જોયો છે, ના બારેજા ધામ સાંભળ્યું છે, ના ખુખાર મેલડી બહુચર મેલડીને ઓળખે છે, પણ છતાંય
હા,
તો અમે માડીના ત્યાંથી એ વરસથી આવે છે, હું ત્રણ વર્ષથી આવું છું. તો એ બધા એવું કહેવા માંડ્યા કે ખુખાર મેલડીમાં એ જાય છે તોય એમના ઘરવાળાને સારું નથી થતું કે. તો મને એમ થયું કે મારી માડીને કોઈ કશું ના કહેવું જોઈએ, હું ચાલતી આવીશ, એમના ઘરવાળાને સારું સારું થઈ જશે તો હું ચાલતી આવીશ નારોલથી. તો હું ચાલીને આવી. એમના ઘરવાળાને કેન્સરની અસર હતી, અત્યારે નોર્મલ રિપોર્ટ આવ્યા છે.
મેણા મારતા હતા.
હા, કે ખુખાર મેલડીમાં એ જાય તો એમને કેમ બીમાર પડ્યા?
ભલે રામ, દુનિયા છે બધું કહે છે, પણ તમારો વિશ્વાસ.
અમારી મારી માડીના.
મારું નામ જગદીશ છે, અમે વડાલીના છીએ. મારી સાળી મારા છોકરીને લઈ ગઈ હતી, બાર મહિનાથી નથી પાછી આવતી. એટલે પછી બે મહિના પછી અમે આવ્યા હોય માતાજીને મંદિરે બાધા રાખી. બે મહિના પછી બાધા રાખી તો એક મહિનામાં છોકરી પાછી આવી ગઈ મારી. કેવું કામ હતું? હળવદ. હળવદ લઈ ગયા હતા તે છોકરીને વેચતા હતા અને આ છોકરીને સપના માતાજી આવ્યા તો એક ભરવાડને કીધું, આ છોકરી કહે કે મને વેચે છે, તો એ ભરવાડ પાસે હોય મીકવા આવ્યો. હા.
હા, મને સપનામાં આવી નામ કીધું તું, તું અહીંયાથી વહી જા, નકર તને વેચી નાખશે. મને હળવદમાં લઈ ગયા હતા મારે માસી ને માસો. પછી મને વેચવાની વાત કરી હતી, મેં સાંભળી લીધી હતી. એ સાના સાના વાત કરતા હતા ને તો મેં સાંભળી લીધી હતી. પછી વેચવાવાળાને ઘેર બોલાવ્યા હતા ને મને વેચતા હતા. પછી એલા ડેલાવાળા હતા ને એ મને ઓળખતા હતા ને એને બોલાવ્યા ભરવાડને. પછી એ મને અહીંયા મૂકવા આવ્યા. માતાજી મને સપનામાં આવી નામ કીધું હતું, તું અહીંયાથી વહી જા, નકર તને આ વેચી નાખશે.
આ વાત એટલી મોટી છે પણ એ બોલ બોલવામાં થોડા પાછા પડે છે.
આની માસી, આ દીકરીની માસી એટલે આની બેન, આની સગી બેન, આ દીકરીને મતલબ ક્યાંય વેચી દેવાની હતા,
એવું કહેતા હતા. એટલે અમે જ મેકલી હતી બે એના બદલે ખાલી હંગાતીને અમદાવાદ.
ખાલી હંગાત કરીને લઈ જાય એવું કઈ લઈ ગયા.
હા, એવું કંઈ લઈ ગયા હતા ખાલી.
અને પછી આ દીકરીને મતલબ બીજી જગ્યાએ વેચવા માટે
હા, વેચવા માટે બાર મહિનાથી લઈને નાહી ગયા હતા.
બાર મહિનાથી તો તમને પાછી નતા હાલતા,
બાર મહિનાથી લઈ ગયા નતા હાલતા, એટલે માનતા રાખી હતી હોય અમે. એ જવાબ ફોને નતો આવતો ને એનો, ના કોઈ વાત જ નથી થતી,
ફોન જ નતો આવતો. તો પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ નથી આપી?
નથી કરી.
તો ગોડા પહેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી જોઈએ ને.
પણ અમે ક્યારે હાથમાં આવે તો પોલીસ કરીએ કે,
તમને કોઈ એવી શંકા લાગે એક દિવસ દીકરી ગાયબ થાય તો પહેલી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરવી જોઈએ ને.
પણ એ ખુદની સારી લાગતી હતી એટલે અમે ફરિયાદ નથી કરી.
એટલે ભરોસો હતો તમને એવો કે આની તારી સાડી છે, આની બેન છે, આની માસી છે, તો માસી થોડી કંઈક ખોટું કરશે.
હા, અમારો ભરોસો હતો સાહેબ અમાર. હા, એ હા એટલે જ ના કરે એવું અમને થોડી ઘેર હતી ને અમે પોલીસ કેસ કરતા પહેલાંથી જ.
ભલે એ ભરોસોથી એક વર્ષ સુધી દીકરીને આવવા દીધી નહીં અને વેચવા ગયા, મતલબ આનો સોદો કર્યો, પૈસાથી મતલબ નક્કી કરી કે આટલા પૈસા લઈને આને લઈ જાઓ.
હા, નથી. આ વેચવા ગયા હતા. હા, નક્કી કર્યું. હા, લઈ જાઓ એમ.
અને એ દીકરીનું માતા સપનામાં આવી તારા માનતા રાખ્યા પછી, અને સપનામાં શું કીધું?
હા, માતા સપના. હા હા, શું કીધું?
એમ કીધું તું કે તું અહીંયાથી વહી જા, નકર તને વેચી નાખશે.
ભલે રામ.
રામ મારી,
તો તું મન માતાને ઓળખતી હતી પેલા?
ના, નથી ઓળખતી. મને સપનામાં આવ્યા હતા ને પછી હું ઓળખતી હતી.
રામ.
રામ મારી રામ.
એટલે આ વાતે સાબિત થાય એ અમુક લોકો કહેતા હોય કે બહુ વિડીયો જોતા હોય ને તો માતાજી સપનામાં આવે, પણ આ દીકરીએ ના વિડીયો જોયો છે, ધામ સાંભળ્યું છે, ના ખુખાર મેલડી બહુચર મેલડી, પણ છતાંય આની પ્રાર્થનાથી એના સપનામાં જઈને એવું કહેતી હોય કે તું આ વ્યક્તિને મળ, આ વ્યક્તિને તું જાણ કર, આ વ્યક્તિ તને તારા ઘેર મૂકી આવશે.
હા હા
એ વ્યક્તિનું કીધું અને વ્યક્તિને મળ્યા અને વ્યક્તિ અહીં સુધી મૂકી ગયો તમારા ઘેર સુધી.
હા, એવું મળે મળે મૂકી જો. હા હા, ઘેર સુધી.
આનું નામ ખુખાર મેલડી છે.
જય.
ભલે પણ હવે દરેકને કહીશ કે કોઈના ભરોસે આ સમાજ, આ સમાજમાં અત્યારે કોઈનો ભરોસો રખાય એવો નથી.
હા મારે. હા હા, નહીં મારે, સાચી વાત.
ભરોસો રાખો તો એકમાત્ર માતાજી ભગવાનનો રાખો, તમારી કુળદેવીનો રાખો, મારા રામનો રાખો, નકર આવું થઈ શકે.
સારું મારે.
આ યુગ સમય એવો છે, એના પ્રભાવના કારણે આ વસ્તુ થઈ શકે.
હા હા, સ મારે સાચી વાત. હા,
પણ હવે પછી દીકરીનું ધ્યાન રાખવું, કોઈના ભરોસે જ્યાં ત્યાં આપી દેવી નહીં.
નહીં આપીએ મારે.
કેમ કે માતાજી એક વખત બચાવ, તારો પુકાર સાંભળ્યો. કેટલા સમયથી બારેજા ધામ આવતો હતો તું?
હું બે મહિનાથી જ આવ્યો હતો ખાલી, બે જ મહિના, બે એક બે મહિનામાં એક મહિનો આવ્યો ને બીજા મહિના પાસે છોકરી ઘરે આવી ગઈ.
બે જ મહિનામાં. બે તો વિચારો, બે મહિનામાં એણે એવું મને શું ઉપાસના કરી લીધી હશે, મારા માટે શું એવા ઉપવાસ કરી દીધા હશે કે જે સપનામાં આવીને આટલું પરચો હાલીને એની દીકરી લઈને આવું.
બસ તું કોઈ લાય મારી.
તે કશું કર્યું મારા માટે?
ના, મેં મેં નહોતું કર્યું.
કશું જ નહીં.
મારી બૈરે મમતા ખાલી રાખી હતી, ચૂંદડીની ખાલી, ચૂંદડીની ખાલી,
ખાલી ચુંદડીની મોનતા રાખી હતી, ના ઉપવાસ કર્યા, ના બારે જા.
ના કોઈ નહીં, ખાલી હર હર રવિવારે બૈરું કરે ઉપવાસ ખાલી
ભલે ભલે. તો વિચારો, આ કેટલી કરુણામય માં કહેવાય કે ખાલી એક ચુંદડીમાં ખાલી પ્રાર્થના સાંભળી અને આ રીતે લઈને આવે છે.
કહેવાય મારી છે. સાચી લઈને આવે છે રામ મારી.
ભલે રામ. બધા પરચા જોઈને ના મેરો થાય છે પટેલ, હવે પરચા ના મેલશો હું તો કહું. આ ચમનું માં છે બધું.
હું ચાંદખેડાથી આવું છું. મારું નામ સરોજબેન છે. અમારા સોસાયટીમાં આ બેન મારી જોડે રહે છે. એમના હસબન્ડના સખ એમના હસબન્ડ સખત બીમાર થઈ ગયા, તો એ મારા હું સાડીને બધું વેચું છું તો મારા કસ્ટમર હતા, તો એ બહુ સારા માણસ હતા. એટલે મને એમ થયું કે શું બીમારી થઈ? તો અમે માડીના ત્યાંથી એ વરસથી આવે છે, હું ત્રણ વર્ષથી આવું છું. તો એ બધા એવું કહેવા માંડ્યા કે ખુખાર મેલડીમાં એ જાય છે તોય એમના ઘરવાળાને સારું નથી થતું કે. તો મને એમ થયું કે મારી માડીને કોઈ કશું ના કહેવું જોઈએ, હું ચાલતી આવીશ, એમના ઘરવાળાને સારું સારું થઈ જશે તો હું ચાલતી આવીશ નારોલથી. તો હું ચાલીને આવી. એમના ઘરવાળાને કેન્સરની અસર હતી, અત્યારે નોર્મલ રિપોર્ટ આવ્યા છે એમના. તો મેં ચાલીને આવીને માનતા પૂરી કરી. આજે કેન્સર હતું એમને. હા, તો બધા મેણા મારે કે બધા ગાડી ભરીને જાય છે, બહાર જા, તો કે ખુખાર મેલડીએ જાય છે તોય કેમ બીમાર પડ્યા? તો મેં તો મારી માડીને કોઈ આંગળી ના કરી જાય, મારી માડીને સારું થઈ ગયું, નોર્મલ આવ્યા.
ભલે મેણા મારતા હતા.
હા, કે ખુખાર મેલડીમાં જાય તો એમને કેમ બીમાર પડ્યા?
ભલે રામ, દુનિયા છે બધું કહે છે, પણ તમારો વિશ્વાસ જો બધું કહેવા છતાં તમે વિશ્વાસ રાખ્યો.
અમારી મારી માડીને
આ મારા પ્રત્યેનો વિશ્વાસ અસંભવનું સંભવ કરી નાખે.
અને માડી અચાનક તમે ઊભું કર્યું આવવાનું, મારે નહોતું આવવાનું, મારી બેબી બહુ બીમાર હતી. મને બધા મેણા મારે કે એને આટલું જાય ત્રણ વર્ષથી તો એ ઘરમાં બીમારીઓ બીમારીઓ જ, એવા મેણા મારે મને. મેં કીધું મારા કર્મમાં જે લખ્યું એ મારી ખુખાર મેલડી મારી જોડે જ છે.
ભલે રામ,
હા, હું સાત વખત ચાલીને આવી માં, કદી મારા પગ નહીં દુખ્યા.
ભલે કોઈ વાંધો નહીં. આ ભરોસો છે, આ ભરોસો જ તમને ઉગારી નાખે એમ. આ ભરોસો જ વસ્તુ મોટી છે, ભરોસોથી મોટું કોઈ વસ્તુ નથી. પણ ભલે જાઓ, હું માતાજી એવું કહું છું કે આ મેણાનો જો દેવ માણસ મેણો ખાઈ શકે, દેવ તો બધું સહન કરી શકે, માતા બધું સહન કરી શકે, પણ ભક્તને કોઈ મેણું મારે તો મારી લાલ આંખો વધારે થાય. મને એવું થાય શું કરું, પણ છતાંય ટૂંક સમય જો મેણા મારવા વાળા અહીં લાઈનમાં ના યાદ રાખજે મારો શબ્દ.
હા માં,
મને કેવું જાહેરમાં નહીં બોલું, પણ મેણા વાળા તને પૂછશે કે મારે ખુખાર મેલડીએ જવું છે ને લાઈનમાં જોવું ને દાડ મોની લેજે ખુખાર મેલડી બોલી.
રામ માળી રામ. આ માળી માળી મારે સત્તર વર્ષથી તકલીફ હતી ટોયલેટ જવાની, તો મને દુઃખ જ ના પકડાય.
ભલે
હું પેટની જ દવા કરાય કરાય કરું. પછી હું કોઈ દાડ કહું નહીં કોઈને, કે કહું તો એમ કહેશે કે બધાને કે એનું જ સારું નહીં થતું, બધાને શું ખુખાર મેલડીમાંનું કહેતી હશે. તો મેં હું ખાલી મનમાં રોઉં. પછી મને એવી કે તમારે કોલોનોસ્કોપી કરાવવું પડશે. મેં તો માડી તું જે હોય મારું નિદાન લાય. તો પછી મને તમે એવી પ્રેરણા કરી કે સોનોગ્રાફી કરાય. સોનોગ્રાફીમાં ગાંઠ બતાવી, તો ગાંઠના ઓપરેશન કરવાના મારી જોડે પૈસા નહોતા અને સરકારીમાં મારું પેટ ચીરીને ઓપરેશન કરવાનું. તો મારા પપ્પાએ કીધું કે બેટા તું ઓપરેશન કરાવી દે, હું તને પૈસા આલે. તો મને ડૉક્ટર ચાંદખેડામાં એવો ડૉક્ટર મળ્યો ને, જો બે મહિનાથી દવાખાનું બનતું હતું મારા માટે, મારી ચાલીસ હજારમાં મારું ઓપરેશન થયું.
ભલે રામ
અને માં એ રામવાળા ડૉક્ટરના કેબિનમાં રામની મૂર્તિ મોટી બધી, રામવાળા ડૉક્ટર બી હતા. હું બોલાય રામના ભક્ત હતા.
રા રામના ભક્ત હતા ડોક્ટર.
મારી જોડે ને જોડે મારી અને અમારી સેવા આ લોકોએ બધા મારી સેવા કરી, કોઈ સેવા કરે.
ભલે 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 ભલે, ખૂબ ખૂબ રામ, ખૂબ રામ છે.
અને હું મારી ધંધો કરું છું ને, તો કપડાં વેચું છું, તો એમાંથી જે એક વસ્તુ વેચાય ને એમાંથી દસ રૂપિયા તમારા અલગ મૂકું, તો હું પાકીટ તમને આપવા લઈ જઉં.
ભલે જે ધંધો કરો એનો દસ રૂપિયા
જે જેટલી વસ્તુ વેચાય ને મારી દસ વેચાય ને તો સો રૂપિયા એક બાજુ મૂકી દઉં.
ભલે. એક આ નાનકડો એવો સહયોગ છે, પણ ભાવથી તો બહુ મોટો કહેવાય.
હા માં, હા મારી માં,
તે એ એ સહયોગ સ્વીકારવા તૈયાર છું, કોઈ વાંધો નહીં.
માં.
મેં દીકરા માટે માનતા રાખી હતી માં, પણ ભૂલચૂકમાં મેં ત્રણ વાર ચેક કરાવ્યું હતું માં, અને મને બેબી કીધી હતી. એની પસ્તાવો રામ નામ લખીને માં કરું છું, પણ તોય અમે આજે ગાદીની રાહ જોઈને તમારા પ્રત્યક્ષ દર્શન માટે માં પાંચ મહિના સુધી મારા દીકરાને મોટો કર્યો અને પછી તમારી અહીં ગાદીએ દર્શન કરવા આવી માં. આજે માનતા કરી માં. સાડા પાંચ મહિને મેં ત્રણ વાર ચેક કરાવ્યું હતું, બાબો છે કે બેબી એમ માં. અને મારે દીકરી નથી જોઈતી માં, એક હતી ને જવાના લીધે મારે દીકરી નથી જોઈતી. અને બધા વિડીયો જોઈ જોઈને જીવ બહુ હરતો હતો માં, મને એક દીકરો માડી આપી દે તારો. બેબી કીધી હતી ડૉક્ટરે, છેલ્લી વાર કરાવે ત્યારે મને કીધું હતું કે બેન તમને બેબી છે એમ. તે છતાંય માડીએ દીકરો આપ્યો માં. અને મેં છેલ્લે પ્રેગ્નન્સીમાં નવ મહિના સુધી મેં તારા રવિવાર ભર્યા માં.
અત્યારે મારામાં હિંમત નહીં તારી સામે ઊભું રહેવાની.
<laughs> ડોક્ટરે બેબી કીધી હતી,
બેબી કીધી હતી,
દીકરો આવ્યો
છતાંય દીકરો આપ્યો માં. ત્રણ ત્રણ વાર, એક વાર નહીં માં, ત્રણ વાર ચેક કરાયું.
તો ચેક કેમ કરાયું?
એક વાર માં વિશ્વાસ ના આવ્યો ને એટલે મેં કીધું કેમ બહાર કેમ નહીં પડતું માં, ઊંધું જ ઊંધું જ પડી જાય. અને પછી છેલ્લી વાર કહી દીધું કે બેન બેબી છે એમ. પછી વીસ મારી મને દીકરા દીકરીને એને મારી ઢીંગલી બહુ જીવ બાર દીધી માં, મને ભાઈ આપી દે એમ.
<laughs> બેબીનો બાબો નહીં કર્યો, બાબો જ હતો, પણ ડોક્ટરના રિપોર્ટમાં હું બેબી બતાવતી હતી, કેમ કે તને વિશ્વાસ નતો.
વિશ્વાસ નતો માં. અને માં મારી આ
આ શબ્દો હોંભર્યા છે ને, હું ઘણી વાર આ બોલી છું કે જે ચેક કરાવે ને એ ફેરવી નાખું, અને એનું પ્રત્યક્ષ પ્રમાણ કે ના ખરેખરમાં મારી એક ડોક્ટર નહીં, ત્રણ ત્રણ ડોક્ટરના રિપોર્ટ ફેરવી શકે.
હા માં, એ પ્રવચન સાંભળીમાં જ મારે તારે અહીં દર્શન કરવા હતા ને, એટલે મેં માનતા નથી કરી. આજે સાડા પાંચ મહિનાનો થયો ને આજે હું માનતા કરવા આવી. બાકી મને કોઈ સ્ટેજ પર આવવાની હિંમત નથી માં.
<laughs>
પણ હા, અને આજે મારે તારે પ્રત્યક્ષ મારે માફી માગવી હતી માં, અને એ માફીમાં હું મેં રામ નામની બુક લખું છું માં, પશ્ચાતાપ માટે.
પ્રવચનમાં સાંભળ્યું તું. ભલે કંઈક કંઈક લોકો એવા છે કે પેલા માનતાઓ રાખી અને માનતા રાખ્યા પછી એ જ દિવસથી, મતલબ એ જ અઠવાડિયાથી, એ જ મહિનેથી હારા દાડા મારી કૃપાથી દેખાયા હોય. પટેલ થોડો સમય પછી ચેક કરાવવા જાય, અંદર ખોને શંકા કરે, તો એવા ચેક કરાવવા વાળા માટે હું ખુખાર મેલડી નહીં, કેમ કે જે ચેક કરાવો ને એનો મતલબ એવો ભરોસો. પણ આ ચેક કરાવો સરકારે ના પાડે છે આવું, સરકારના કાયદો હશે પટેલ છે ને, આવું આવું ચેક ના કરાયો, જે ચેક કરતો હોય ડોક્ટર પકડાઈ જાય, જે માતા પિતા પકડાઈ જાય તો એમને સજા થાય, દંડ થાય, એવો કાયદોય છે.
હા માં,
અને એવા કાયદાના કારણે મતલબ આ એક અપરાધ જ છે આમ જોવા જઈએ તો ખરેખરમાં અપરાધ છે.
હા માં, અને મારો
તમે હું આ વારંવાર બોલું છું એનું કારણ છે કે આ અપરાધ એવો છે કે તમે કોઈ જીવની હનન કરો છો,
હા માં,
જીવ જીવની એક આત્મા, જે મનુષ્ય અવતાર મળવાનો એ આત્માનું તમે હનન કરો છો. સૌથી મોટું પાપ અશ્વત્થામાએ આ પાપ કર્યું તું, ખબર છે ને? તો કૃષ્ણ ભગવાનનો શ્રાપથી હજુ એ બેઠા છે, એ ભગવાને દર્શાવ્યું.
હા માં,
એટલે મારે કહેવું નહીં, પણ આ વાતથી ઘણા લોકોને સંદેશો મળશે અને પોતાના કરેલા ગુનાનો પશ્ચાતાપ થશે કે ભાઈ આવી ગલતીઓ અમે કરી છે, તો કોઈ વાંધો નહીં, ગલતી એકવાર થાય કોઈ વાંધો નહીં, રામનું નામ જપ કરો છો, ભગવાનને ખૂબ પસ્તાવો કરી માફી માગો તો આગળ જતા ભગવાન કૃપા કરો તો ઠીક છે, એમની મરજી પર છે, જેવું એમની ઈચ્છા પર નિર્ભર છે.
હા માં, હા માં, હા
એ ધારે તો એમને એક માફી માગવાથી માફ કરી દે, અને ધારે તો કરોડો જન્મ લે ને તોય માફ ના થાય આ કર્મોના.
હા માં, હા માં.
પણ છતાંય હવે તમે ભૂલ ફરી ના થાય, નહીં તો હતી તને શીખ આલવા માટે, આ સંદેશો આપવા માટે આ રચના રચાઈને તને સ્ટેજ ઉપર લાવી લાવવા વાળી હું માતા, આ સંદેશો આલવા વાળી હું મેલડી છું
ના. હા માં. હા માં. હા માં. હા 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 માં. હા હા માં.
કે હું જે પ્રવચનમાં બોલું છું, જે શબ્દો હું બોલું છું એ શબ્દો તે સાચા હોય છે, એનું પ્રમાણ હું પૂરું છું સ્ટેજ ઉપર લાવી.
હા હા માં. હા.
ભલે,
હા.
રામ રામ.
રામમાં. રામ.
चाचा को बहुत प्यार करती थी। राम मारी राम, राम मारी राम, भक्तो ना करूं काम ले चारू ना जई जाचा पूरा काम। बारे રામનું મંદિર રામનું, રામ મારી રામ.
ગુજરાતી નથી આવડતું? એટલે ગુજરાતી કેમ નથી આવડતું? ઘરમાં હિન્દી જ બોલો છો બધાય? હિન્દીમાં બોલે છે, સરસ. ગુજરાતી નહીં આતી હે. ભલે, બહુ યાદ કરે છે મને, બહુ માને છે. મારા જેવું કરે. હા, તો મારા જેવું કરે તો હું તો રામ બોલું છું, રામ રામ બોલવાનું, પછી ભણવાનું ભણવાનું, સ્કૂલે જવાનું, સમજ્યા? અને રામ રામ જપવાનું, અને મોબાઈલ નહીં વાપરવાનો, મોબાઈલથી દૂર રહેવાનું. મોબાઈલમાં જોવું હોય તો ભગવાનનું જોવાનું. ભલે, રામ, ખૂબ આશીર્વાદ.
સૌથી પહેલાં માં તમને રામ. માં, મારું નામ વિજેશ છે, હું જામનગર રહું છું. તો રાજકોટ હું મારા છોકરાને નાબામાં ગાંઠ હતી, તેમાં પાણી ઉતરતું હતું, તો હોસ્પિટલમાં ગયા તો હોસ્પિટલમાં ગયા ને મને તારીખ બારીખ આપી તો એમાં ઓપરેશન કરવું પડશે. તો માં તારીખ બારીખ બધું થઈ ગયું. એના પછી માં તમારે રવિવાર ભરવા તો હું ઘણીવાર આવી શક્યો. માં હાજર તમારી સેવા ચાલુ છે, મારી મેલડીની કુળદેવીની કૃપાથી ભક્તિ કરું છું માં. તેમાં પછી તમારા રવિવાર આવ્યો માં, તમારી માનતાએ રાખી. એમ કરતાં કરતાં માં મારા છોકરાને ઓપરેશન કેન્સલ થયું તમારી કૃપાથી ને મારી કુળદેવીની કૃપાથી ઓપરેશન કેન્સલ થયું માં. તો હમણાં હાવ સારું થયું ને હું તો તમને એટલી જ કૃપાથી માં, તમારી કૃપા એટલી જ રાખજો મારી ઉપર કે તમારી ભક્તિ કરું માં, કે છોકરાને આ જીવન સુધી પાછું એવું થવા ના જુએ ને હંમેશા મારા પરિવારને સદા સુખી રાખજો માં.
ભલે, ખૂબ.
રામ.
માં તમારી ભક્તિ ચાલુ છે. હાજ હવે મારી મેલડીની કૃપાથી ચાલુમાં સફળતા રાખજો માં.
ભલે ભલે રામ.
રામ.
આ હાથમાં કાઉન્ટર છે, મને ખૂબ ગમ્યું.
આમાં આજને દસ હજાર દસ હજાર એસી રામ નામ જપ્યા છે માં.
આ હાથ અહીંયા અહીંયા આવી અહીંયા આવી તો તો તે ચાર ગણા કરી લીધા, દસ વીસ ત્રીસ ચાલીસ હજાર.
અહીંયા આવીને અહીંયા આવીને તમારી કૃપામાં.
બધા ઘણા દીકરાઓ કાઉન્ટર કરતા થઈ ગયા, રામ રામ જપતા થઈ ગયા, દસ હજાર વીસ હજાર ત્રીસ હજાર ચાલીસ હજાર નામ જપ કરતા થઈ ગયા.
આમાં
ચાલો રાખજો, હું ખૂબ પ્રસન્ન છું, ખૂબ રાજ આ વાતે.
ખમ્મા માં ઘણી ખમ્મા.
ભલે રામ.
જય શ્રી રામ કીધી.
જય શ્રી રામ.
રામ માળી રામ.
રામ મારી રામ.
જય જય શ્રી રામ. રામ માળી રામ.
મારું નામ રંજનબેન છે. પરસતથી મારા ભાઈની કેન્સર થયું હતું, તે માનતા રાખી હતી, તે ઓપરેશન કરવાનું કહ્યું હતું દવાખાનામાં. તે તેલના ડબ્બાની માનતા રાખી હતી, તે ખાતો નહોતો, ચાહે હડતો નહોતો પડતો નહોતો, હાજો થઈ ગયો, ખાતો પીતો થઈ ગયો મારો ભાઈ. માનતા રાખી હતી નારિયેળ ચૂંદડી અને એક ફૂલહાર, એટલે સારું થઈ ગયું. રામ મારી રામ. મારા ભાઈના કેન્સર ઓપરેશન કરવાનું કહ્યું હતું. હા, ગળાનું. હા, ઓપરેશન કરવું પડશે કે. હા, તેલના ડબ્બાની માનતા રાખી, સારું થઈ ગયું એમ. હા, ખાવાનું બધું ચાલુ કરી દીધું. ના, હા, વગર ઓપરેશન. હા, ખાવાનું ચાલુ કરી દીધું. હા, રામ મારી રામ. ત્રીજા સૂટનું. હા,
ત્રીજા સ્ટેજનું કેન્સર મતલબ બચવાની કોઈ સંભાવના.
હા, ના નહીં.
ડોક્ટરે હાથ ઊંચા કરી લીધા કે હવે ભગવાન કરે સાચું, અમે તો અમારા પ્રયત્નો કર્યા, અમારો ઈલાજ કર્યો, રિપોર્ટો કાઢ્યા, છતાંય હવે જે કરે ભગવાન ઉપર.
હા માળી. હા માળી. હા હા માળી. હા હા માળી, તમારા આશીર્વાદ માળી. હા મા માળી.
હા, ને બચી ગયા.
હા માળી, તમારી આશીર્વાદ. રામ માળી રામ.
ભલે હવે જીવનનું થોડું બાકી જીવન મળ્યું છે મારા આશીર્વાદથી, તો હવે થોડું ભગવાનનું ભજન ભજન કરો કઈ.
રામ માળી રામ. હા માળી. હા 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 માળી.
ભલે રામ.
રામ માળી રામ.
રામ માળી રામ. હું ચાંદખેડાથી આવું છું. મારું નામ ભીખીબેન છે. મારો ભત્રીજો લંડન ગયો તો એના તરત જ નોકરી તો મળી જ હતી એને, પણ પછી મહિના પછી એને છૂટો કરી દીધો. તેને નોકરી જ નથી મળતી. આઠ મહિના સુધી તો ઘરે જ બેસી રહેતો. પછી એ કે હું ઘરે પાછો આવી જાઉં. પણ મેં આ માની પ્રાર્થના બહુ જ કરી માન કે મા એને નોકરી મેળવજે, આટલો બધો ખર્ચો કરીને જ્યોશો અને પાછો આવે તો લોકો એને બહુ હસીડા હશે. તો પણ માએ મારી પ્રાર્થના સ્વીકાર કરી અને એને નોકરી મળી જઈ. અને નોકરી એમાં મળી તે જે શ્રીફળ ચૂંદડી વેકાય એમાં જ એમાં નોકરી મળી ને, અને એમાં જ એ નોકરી કરે છે મારી માં.
લંડનમાં. હા, એને આઠ મહિના સુધી નોકરી જ નથી મળી. આઠ મહિનાથી ત્યાં બેસી જ રહ્યો તો. હા, માનતા રાખી માતાજીની મેં શ્રીફળ ચૂંદડી અગરબત્તી ચડાય માં, એને તરત બે મહિનાની અંદર નોકરી મળી જઈ. શ્રીફળ ચૂંદડી અગરબત્તી વેચવામાં જ નોકરી મળી એમને.
પૂજાપાનો સામાન મળતો હોય ત્યાં.
હા, જે મેં માનતા રાખી એમ જ એને નોકરી મળી જઈ માં.
<laughs> રામ ભલે.
હા.